નમસ્કાર ખેડૂત ભાઈઓ, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. એક થોડી તમને માહિતી આપો ને આપ તો સૌ સમાચાર ભાઈઓ છો, મારે કોઈ કહેવાની સમજ આપવાની જરૂર નથી, સમજણ આપવાની. પણ એક આપને વાત યાદ કરાવવું છે કે હવે જે વાવ થરાદ અને સુઈગામ પટ્ટામાં કે લાખણી પટ્ટામાં જે ભારે વરસાદ થઈ ગયો છે, વાવણી વરસાદ થઈ ગયો છે, ઢીમા સુધી થઈ ગયો છે, આપણે હજી સુધી વરસાદથી વંચિત છે. બિલકુલ વાવણીઓ વરસાદ નથી થયો, કોઈ છોટા મામૂલા એક બે મિલીમીટર થયા છે, એટલે વાવણીઓ વરસાદ નથી. હવે સરકારમાં એવું છે કે ત્યાં મામલતદારમાં એ એ વરસાદ અંગે આંકડા લેવાતા હોય છે, એટલે એ વાવના જે આંકડા છે એ આખા આપણા પટ્ટાના આવી ગયા કે વાવ પૂરેપૂરો વાવણી વરસાદ થઈ ગયો, થરાદ તાલુકામાં થઈ ગયો. પણ એમને આપણા પટ્ટા ધીમાથી આ બાજુ જે વાવણીઓ વરસાદ નથી થયો એની જાણ કોણ કરશે? આપણા આગેવાનને થોડી હું નમ્ર વિનંતી સાથે આ વિડીયોમાં કહું છું કે તમારે સરકારમાં રજૂઆત કરવાનો છે કે કદાચ ભવિષ્યમાં, હવે મેં કાલે આગાહી તો કરી છે, આગાહીકારો એમના તો કહી હતા કે વરસાદ થવાનો છે, અમે તો આગાહી એટલી કરીએ છીએ કે વરસાદ થવાની શક્યતા છે, સંભાવના છે હવામાન ઉપર જોઈને. બાકી વરસાદ ન થાય તો હવે તાત્કાલિક આપણે હા નર્મદા ઉપર આધારિત ફરીથી થવું પડશે. નર્મદા કેનાલોમાં બ્રાન્ચોમાં પાણી છોડાવવું પડશે સરકાર પાસેથી, એવી પણ સંભાવના ઊભી થઈ શકે છે. એટલે આપણા જે બ્રાન્ચોમાં છે ખેડૂત ભાઈઓ પિયત કરે મગફળી માટે, જેની પાસે સિંચાઈની વ્યવસ્થા નથી એમને માટે તો આજ હવે હું કહું તો કે મગફળીનું વાવેતર હવે લેટ પડી રહ્યું છે અને એમને અત્યારે તાત્કાલિક સિંચાઈ માટે પાણીની જરૂર છે નર્મદા કેનાલોમાં. આટલું બધું આપણામાં મગફળીનું હવે વાવેતર થવા માંડ્યું છે, ખેડૂત ભાઈઓને પૂરતો લાભ મળે છે, જે એક રોકડી આવક છે મગફળીમાંથી. એટલે હું આગેવાનોને, આપણા સંસદ સભ્યશ્રી છે એમને આ વિડીયોની માધ્યમથી કહું છું કે જો હવે તરત વરસાદ આ કોઠાના પટ્ટામાં હું રજૂઆત કરું છું કે તાત્કાલિક નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવે અથવા વરસાદ ન થાય તો થાય તો અમારે કોઈ જરૂર નથી, પણ ન થાય તો હવે આ કાલની તારીખ મેં જણાવી છે, ન થાય તો વળે ચાર દિવસ જેવી મને સંભાવના નથી કે આપણા પટ્ટામાં ફરી કોઈ વરસાદ થાય. તો ભગવાનના હાથમાં જો કરવો હોય તો થઈ જાય, બાકી હવામાનના લેવલમાં જોઈએ તો વરસાદ થવાની સંભાવના નથી. ફરી નવ દસનો એક મામૂલી રાઉન્ડ આવવાનો છે, એમાં થોડા ઘણા મામૂલી વરસાદ કે વાવણીઓ વરસાદ થઈ શકે છે. બાકી આગળ હવે ચૌદ તારીખમાં પંદર તારીખમાં થઈ શકે, બાકી હજી દસ દાડા આ થોડા થોડો થોડો હવામાનમાં પલટો આવીને વરસાદ થઈ શકે છે. અમુક ગામડામાં થાય, અમુક ગામડામાં ન થાય. તો એ હવે સરકાર ઉપર જવાબદારી આવી જાય છે કે એ વાવના અને થરાદના આંકડા લઈ અને અમારા આ જે પટ્ટાના ગામડાઓ છે એને પિયતથી વંચિત ન રાખતા અને દસ તારીખ સુધી જો વરસાદની રાહ ખેડૂત ભાઈઓ જોશે એના પછી એમને પિયત ઉપર જવું પડશે. એટલે મગફળીની ખેતી માટે કેનાલોમાં પાણી છોડવાની રજૂઆત કરવી પડશે, કેનાલોમાં પાણી આપવું પડશે, તો જ આપણને રોકડિયા મગફળીના પાકનો લાભ મળશે. નહીંતર પછી પંદર તારીખ પછી આ મગફળીનું વાવેતર કરવું એ લેટ કહેવાય છે અને કોઈ એની વધારે પેદા પણ નથી મળી શકતી. એટલે હવે તમે ખેડૂત મિત્રોને મારી આ ખાસ રજૂઆત છે, એના માટે આજે આ મેં વીડિયો આપને આપ્યો છે. વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે કાલે આજે રાતે મોડી રાતથી અને કાલે આખો દિવસ અને મોડી સાંજ સુધી જો વરસાદ ન થાય તો આપને જેને પિયતની વ્યવસ્થા નથી એ ખેડૂત ભાઈઓને બધા એક થઈ અને કેનાલમાં પાણી છોડાવવું પડશે અને મગફળીના પિયત માટે આપણે વ્યવસ્થા કરવી પડશે. એ મારી પણ એક હું હવામાનની આગાહી કરું છું એટલે મારી પણ ફરજ બને છે આમાં, કારણ કે ખેડૂતોને મેં વારંવાર વરસાદ થવાની આગાહી કરી છે, પણ આપણા પટ્ટામાં હજી સુધી વરસાદ થયો નથી. અને સરકારે તો આ થરાદના આંકડા લઈ લીધા છે કે વાવમાં બે ઇંચ વરસાદ થયો, થરાદમાં અઢી ઇંચ વરસાદ થયો, પણ આપણા પટ્ટામાં વરસાદ થયો નથી. ઢીમાથી કરી કુંડાળિયા છે, માસરી છે, જોડિયાળી છે, આકોલી, સણવા, ટોભા, પાનસડા, કાશવી છે, દૈયપ છે, છેક આ પટ્ટો સીલું સુધી આપણો વરસાદથી વંચિત છે આજ સુધી. આ ચાર સાત તારીખ થઈ છે એટલે હું થોડી આ વીડિયો લાંબો બન્યો છે, પણ ખેડૂતોના ફાયદા માટે છે. આ મારો વીડિયો સાંભળવા નમ્ર અપીલ છે અને આ વિડીયો ઉપરથી તમને થોડો ફાયદો પણ થશે. એટલે બસ એ જ આજુ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.